ત્રિદેવ પણ જેની સમક્ષ નતમસ્તક થાય છે એવી 10 મહાવિદ્યા એ શક્તિનું કલ્યાણકારી સ્વરૂપ છે. ત્યારે આજે બીજા નોરતે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા સમજાવશે માં ત્રિપુરા સુંદરી દેવીની કૃપા પ્રાપ્તિના શાસ્ત્રોક્ત ઉપાય.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, મા ભગવતીની ઉપાસના કરવા માટે નવરાત્રિનો આ બીજો દિવસ અને બીજા દિવસે એવું કહેવાય છે, મા ભગવતીની આરાધના ઉપાસના કરવાથી વિદ્યાર્થીઓને થાય છે લાભ. આમ તો એવું કહેવાય છે, દ્વિતીયમ બ્રહ્મચારિણી, બીજા નોરતાના દિવસે માં ભગવતી બ્રહ્મચારિણી દેવીની ઉપાસના કરવામાં આવે છે અને ખાસ કરીને 10 મહાવિદ્યાની જે 10 શક્તિ છે એમાંથી બીજા નોરતાના દિવસે ત્રિપુર સુંદરી દેવીની ઉપાસના કરવાનું વિશેષ મહત્વ છે. જે વ્યક્તિ આ 10 મહાવિદ્યાની આ દેવીની ઉપાસના જો બીજા નોરતાના દિવસે કરે છે, એના કુટુંબ પરિવારમાં અને નાના બાળકોમાં સારી વિદ્યાની પ્રાપ્તિ થાય છે. કેમ કે કંઈક ભણશે તો જીવનમાં કંઈક કરશે ને. વિદ્યા દદાતિ વિનય વિનમ દદાતિ પાત્રત્વમ પાત્રત્વમ ધનમાપનોતિ ધનાધર્મા તથા સુખમ. સારું ભણશે તો સારી નોકરી મળશે, સારી નોકરી મળશે તો સારું ધન મળશે અને સારું ધન મળશે તો જીવનમાં સારું સુખ મળશે. ધનાધર્મ તથા સુખમ, એટલે ભણવું જરૂરી છે. અને ભણવા માટે ઘણી વખત વિદ્યાર્થીઓ મહેનત કરતા હોય પણ એમને ભૂલી જતા હોય. તો બીજા નોરતાના દિવસે આ મા ભગવતીની આરાધના આ એક સરળ ઉપાય છે, ઘરેલું ઉપાય છે અને ઘરેલું ઉપાય કરવાથી માના આશીર્વાદ મળે છે, જેનું પ્રમાણ આપણા શાસ્ત્રમાં રહેલું છે. તો દર્શક મિત્રો, બીજા નોરતાના દિવસે 10 મહાવિદ્યાની આ ત્રીજી દેવી જે છે જેની ઉપાસના કરવાની, જેનું નામ છે ત્રિપુર સુંદરી. ત્રિપુર સુંદરી નો સ્વભાવ કેવો છે? એવું કહેવાય છે કે મા ભગવતીનો એકદમ કોમળ સ્વભાવ બતાવેલો છે. જે આ ત્રિપુર સુંદરીના 8 નામ છે પાછા: શ્રી વિદ્યા, શ્રી સુંદરી, રાજ રાજેશ્વરી, લલિતા, ષોડશી, કામેશ્વરી, મીનાક્ષી અને મહાવિદ્યા. આ 8 નામ આ દેવીના બહુ ચમત્કારી છે, જેનો ઉપાય કરવાથી માના આશીર્વાદ મળે છે, બાળકોમાં વિદ્યા મળે છે અને સારા સંસ્કાર પણ મળે છે. કેમ કે વિદ્યાની જોડે સારા સંસ્કાર પણ જરૂરી છે.
ઘરની અંદર નાના બાળકો રોજ એના મમ્મી પપ્પા અથવા દાદા દાદીને રોજ પગે લાગે, JaishreeKrishna JaiMataji બોલે તો કેટલું વાલું લાગે છોકરું આપણને. પણ અત્યારે હાલ જમાનો જ આખો બદલાઈ ગયો છે, પણ એ જવાબદારી વડીલોની જ હોય છે હંમેશા. અને ભક્તિ સંદેશ કાર્યક્રમ જે છે ખાસ કરીને બધા વડીલ જ જોતા હોય છે. અમારા સૌથી બધા દર્શક મિત્રો જે વડીલ હોય તે બધાને, અને એ જ ઘરમાં વડીલ હોય ને એ જ બાળકોને સારા સંસ્કાર આપતા હોય છે. તો બાળકોના હિત માટે આજનો ઉપાય છે. એવું કહેવાય છે કે ત્રિપુર સુંદરી જે છે એનું શ્લોક લખ્યો છે, ઉદ્યત ભાનુ સહસ્ત્ર કાંતિ મરણા મરણામ ક્ષોમામ શિરો માલિકામ રક્તામ લિપ્ત પયોધરામ જપવટીમ વિદ્યામ અભિતિમ વરમ હસ્તાબ્જય દધતિમ ત્રિનેત્ર વિલસદ વક્તારવિંદ શ્રિયમ દેવી બદ્ધ હિમામ સુરત્ન મુકટમ વંદે રવિંદ શ્રિયમ. એવું કહેવાય છે કે મા ભગવતી ત્રિનેત્ર ધારી છે, ત્રણ નેત્ર છે મા ભગવતીના, ત્રિપુર સુંદરીના દેવીના. એવું કહેવાય છે કે શાંત મુદ્રા સદાશિવ પર આરૂઢ, અને એવું કહેવાય છે કે આ ભગવતીની ચતુર્ભુજા એટલે કે ચાર ભુજા બતાવેલી છે. માતાજીના હાથની અંદર પાસ, અંકુશ, ધનુષ, બાણ માએ ધારણ કરેલા છે. સાથે સાથે એવું કહેવાય છે કે આ 10 મહાવિદ્યાની આ દેવીનું જે શક્તિપીઠ જે છે એ ત્રિપુર રાજ્યમાં બિરાજમાન છે. જ્યાં માતાજીના વસ્ત્ર પડ્યા હતા જે જગ્યામાં તે શક્તિપીઠ બની. આપણે બધા સૌ જાણીએ છીએ કે માતાજીના શરીરના જે 51 ટુકડા થયા અને 51 ટુકડા પૃથ્વી પર જ્યાં જ્યાં પડ્યા ત્યાં માની શક્તિપીઠ બની છે. અને એ શક્તિની તાકાત બધી અલગ અલગ હોય છે. તો અહીંયા ત્રિપુર સુંદરી દેવી જે છે, જેમનું મંદિર ખાસ કરીને ત્રિપુર રાજ્યમાં આવેલું છે અને ત્યાં માતાજીના વસ્ત્ર પડ્યા હતા. અને આ દેવીની આરાધના કરવાથી બાળકોને વિદ્યા, બાળકોને સારા સંસ્કાર અને એ વિદ્યા દ્વારા સારું ઐશ્વર્ય બાળકોને પ્રાપ્ત થાય. સાથે સાથે સ્વરની શક્તિ કહેવામાં આવે છે. સ્વર એટલે કંઠ. જે લોકોના વ્યવસાય કંઠ સાથે જોડાયેલા છે, જે લોકોનું ગાવાનું કામ છે, ઘણા આપણે જોઈએ છે તો ઘણી વખત અત્યારે હાલ નવરાત્રિ છે તો ઘણા બધા કલાકારો આવે અને પોતાની કલાને પોતાના સુર દ્વારા લોકોને પ્રભાવિત કરે અને માને પ્રસન્ન કરતા હોય છે. તો એ લોકો પણ આ ઉપાય કરી શકતા હોય છે. સ્વરની દાત્રી છે, સાથે લખ્યું મોક્ષ દાત્રી પણ કહેવામાં આવે છે, ઐશ્વર્ય પ્રદાન કરવા વાળી છે. તો હવે આ દેવીની જ્યારે પૂજા કરતા હોય ત્યારે ખાસ કરીને બીજા નોરતાના દિવસે 10 મહાવિદ્યાની આ ત્રીજી દેવીની પૂજા કરવાની અને એમાં ઓમ ત્રિપુર સુંદર્યય નમઃ આ મંત્ર શક્ય હોય તો આજે રાત્રે 11 માલા કરવાની. ઓમ ત્રિપુર સુંદર્યય નમઃ.
ઓમ ત્રિપુર સુંદરીય નમઃ આ મંત્રની રાત્રિના સમયે 11 માલા ચોક્કસ કરવાની. એનો જબરજસ્ત એનો સારો પાવર, એનું ફળ આપણને મળતું હોય છે. રહી વાત કે જે દર્શક મિત્રોને મા ભગવતીની આજે વિશેષ પૂજા કરવી હોય તો આજે બીજા નોરતાના દિવસે માતાજીને શ્વેત પુષ્પ, સફેદ ફૂલથી માની આરાધના કરવાની. સફેદ ફૂલના એક હાર બનાવીને માને અર્પણ કરજો, કેમ કે આજનો દિવસ સફેદ રંગનું વિશેષ મહત્વ છે. શ્વેત ચંદન, સફેદ ચંદન જો તમારા ઘરમાં હોય તો માતાજીને ચાંદલો પણ સફેદ ચંદનનો જ કરવો શક્ય હોય તો. અને શ્વેત ચંદન ના હોય તો તમે ભસ્મનું તિલક પણ આજના દિવસે, કેમ કે 9 દિવસમાં નવ દુર્ગા આદ્ય શક્તિ સ્વરૂપે છે, પણ અલગ અલગ સ્વરૂપ જે પૂજાય છે તો અલગ અલગ સ્વરૂપને અલગ અલગ પુષ્પોને અલગ અલગ ભોગ એ પ્રિય હોય છે. તો બીજા નોરતાના દિવસે માને ખુશ કરવા હોય તો તમે સફેદ પુષ્પ, સફેદ રંગની વસ્તુઓ માને અર્પણ કરજો. સફેદ ચંદન હોય અને પ્રસાદમાં પણ સફેદ પ્રસાદ, જેમાં ખાસ કરીને માખણ અને માખણની અંદર થોડી સાકર નાખવાની, માખણ માતાજીને તમે બીજા નોરતાના દિવસે અર્પણ કરી શકો છો. બીજા નંબરની વસ્તુ ઘૃત દીવો, એટલે કે ઘીનો દીવો પણ કરી શકાય છે. હવે રહી વાત, ઘણા લોકો એવા હોય છે કે પોતાના સુંદર સ્વરૂપની, ઘણા લોકોને પોતાના શરીરની અંદર સુંદર કંઠની સાથે સુંદર કાયા પણ જોતી હોય છે. તો રાત્રિના સમયે સુંદર કાયા માટેનો આ મંત્ર જો તમે જપ કરશો તો એનાથી દેહ તમારો સુંદર બને છે. મંત્ર છે ઓમ ઐમ રીમ શ્રીમ ત્રિપુર સુંદર્યે નમઃ. જો કે મંત્રમાં સુંદરીએ, સુંદરી કહેતા દેખાવ, ત્રિપુર ત્રણે ત્રણ લોકમાં જે શ્રેષ્ઠ દેખાવ છે એમાં ભગવતી જેને ત્રિપુર સુંદરી કહેવામાં આવે છે. તો સુંદર સ્વરૂપને પણ પ્રાપ્ત કરવું હોય તો આ મંત્ર પણ આજે રાત્રે તમે જપ કરજો. આની પણ 11 માળા કરી શકો છો. સુંદર કાયા માટેનો આ મંત્ર ઓમ ઐમ રીમ શ્રીમ ત્રિપુર સુંદરીય નમઃ. કોઈ વ્યક્તિને કદાચ આ દેવીથી જો મોક્ષની અપેક્ષા હોય, સ્વરની અપેક્ષા હોય, સારો કંઠ ન હોય અને સારો કંઠ બનાવવો હોય તો ક્લીમ સૌહુ ઐમ, ક્લીમ સહુ ઐમ આ મંત્રથી જો માલા કરશે તો એમનાથી એમને સુંદર કંઠ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે રહી વાત, તમારે દેવીના 8 નામથી પૂજા કરવી હોય તો તમારે શું કરવાનું, એક વિશેષ ઉપાય, કેમ કે આ એક જ કાર્યક્રમમાં એક નહીં હું 3 થી 4 ઉપાય બતાવું છું. જે એક તો થોડાક દેવીને પ્રસન્ન કરવા માટે નોર્મલ મંત્ર, પછી એનાથી થોડાક હેવી મંત્ર, અને પછી હેવી માતાજીના જે પ્રિય 8 નામ છે એ 8 નામથી બોલાવીએ છીએ.
હવે જેમ કોઈ વ્યક્તિનું નામ હોય ને એની આગળ આપણે શ્રી અથવા શ્રીમાન લગાવીએ તો માણસને કેવું ગમે, તેમ માતાજીના 8 સુંદર નામ, જો એ 8 નામ બોલીને 8 ફૂલ ખાલી રાત્રે માને અર્પણ કરવામાં આવે છે ને, તો પણ મા ભગવતી પ્રસન્ન થાય છે ત્રિપુર સુંદરી. હવે એ 8 નામ કયા છે? જે 10 મહાવિદ્યાની જે દેવીનો આખો પ્રયોગ છે એમાં 8 નામ છે ત્રિપુર સુંદરીના ચમત્કારી. 8 નામ વારંવાર માતાજીની સામે પણ બોલી શકાય. બીજા નંબરની વસ્તુ, 8 નામ બોલી અને 8 ફૂલ માતાજીને અર્પણ કરી શકાય. ત્રીજા નંબરની વસ્તુ, આ એક જે માતાજીના 8 નામમાંથી એક નામ લેવાનું અને એની જો 8 માલા કરો છો, એમ આઠે આઠ નામની જો 8 8 માલા કરો છો તો પણ એ પ્રયોગ તમારો ચમત્કારી પ્રયોગ બની જાય છે. હવે રહી વાત કે તમારે 8 ફૂલ માને અર્પણ કરજો અને 8 નામ આ લખી લેજો. પહેલો મંત્ર છે, પહેલું નામ છે શ્રી વિદ્યા, એટલે આપણે બોલવાનું ઓમ શ્રી વિદ્યાય નમઃ બોલીને પુષ્પ માતાજીના ચરણમાં અર્પણ કરવાનું. અને આ મંત્ર લખી લેજો. રાત્રે શક્ય હોય તો આ પહેલા મંત્રની 8 માલા કરજો. પછી બીજો મંત્ર છે, પહેલું શ્રી વિદ્યાય નમઃ, બીજું છે શ્રી સુંદર્યય નમઃ. શ્રી સુંદર્યય નમઃ કરીને પુષ્પ અર્પણ કરજો અને આ મંત્રની પણ શક્ય હોય તો રાત્રે 8 માળા. ત્રીજું મંત્ર જે છે શ્રી લલિતાય નમઃ. ચોથો મંત્ર છે શ્રી ષોડશ્યય નમઃ. પાંચમો મંત્ર શ્રી રાજરાજેશ્વર્યય નમઃ. છઠ્ઠો મંત્ર શ્રી કામેશ્વર્યય નમઃ. સાતમો મંત્ર શ્રી મીનાક્ષ્યય નમઃ. આઠમો મંત્ર શ્રી વિદ્યાય નમઃ. આ રીતે માતાજીનું તમે સફેદ પુષ્પથી આજે આરાધના કરજો. અને રહી વાત કદાચ કોઈ નાની બાલિકાની આજના દિવસે પૂજન કરવાની ઈચ્છા હોય, એનો પગ ધોવાની ઈચ્છા હોય, તો એવું કહેવાય છે કે આ દેવીનું સ્વરૂપ જે છે 3 વર્ષની નાની બાલિકાની આજ તમે પૂજા કરો છો તો આ દેવી પણ વિશેષ કૃપા વરસાવને સ્વયં આ દેવીની પૂજા કર્યાનું ફલ તમને 3 વર્ષની બાલિકાનું પૂજન કરવાનુંથી તમને પ્રાપ્ત થાય છે. અને પ્રસન્ન કરજો, બાલિકાનું તિલક કરી અને એના આશીર્વાદ લેજો. તો દર્શક મિત્રો, આ હતા મા ભગવતીના 10 મહાવિદ્યાની જે ત્રિપુર સુંદરી દેવીને ઉપાય મેં કહ્યું છે. અને આગળ પણ નવરાત્રિમાં નવે નવ દિવસ દરમિયાન શ્રેષ્ઠ આ 10 મહાવિદ્યાના ઉપાય હું કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.